બાળ અધિકાર સંરક્ષણ આયોગના ધર્મિષ્ઠાબેન વી ગજર મહીસાગર જિલ્લાની મુલાકાત લેવા પહોંચ્યા હતા ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન વી ગજ્જરે જિલ્લામાં લુણાવાડા દરકોલી તળાવ આંગણવાડી લુણાવાડા બ્રાન્ચ શાળા એક સરકારી ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ જનરલ હોસ્પિટલ સખી વન સ્ટોપ સેન્ટર અને આશ્રમ શાળા કુમાર અને કન્યા છાત્રાલય પાંડવાની મુલાકાત લીધી હતી આ મુલાકાત દરમિયાન ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષ ધર્મેષ્ઠાબેન વી ગજ્જરે જિલ્લામાં બાળકો સરકાર દ્વારા ચાલતી વિવિધ યોજનાઓનો લાભ લે અને બાળકોનો સંપૂર્ણ વિકાસ થાય તે બાબતે ખાતરી કરી હતી સાથે જિલ્લામાં વધુ સારી કામગીરી કઈ રીતે કરી શકાય તે બાબતે સંબંધિત અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું અને વિવિધ સ્થળો પર બાળકો સાથે સંવાદ કર્યો હતો આ મુલાકાત દરમિયાન આઈસીડીએસ અધિકારી દક્ષાબેન બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી ભાર્ગવીબેન નિનામા જિલ્લા બાળ સુરક્ષા અધિકારી જિજ્ઞેશ પંચાલ અને સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા